સુરતમાં કે.પી.સંઘવી ડાયમંડ સામે ધરણા પર ઉતરેલા હીરા વેપારીઓએ હાલ પૂરતા ધરણાં મોકૂફ રાખ્યા છે. સમસ્યાનું યોગ્ય નિરાકરણ લાવવા માટે કંપનીએ પાંચ દિવસનો સમય માંગ્યો છે. હીરા વેપારીઓના સમર્થનમાં ધારાસભ્ય કુમાર કાનાણી અને વિનુ મોરડિયા આવ્યા હતા અને બંને ધારાસભ્યોએ મધ્યસ્થી કરીને મામલો થાળે પાડ્યો છે. ઉલ્લેખનીય છે કે વેપારીઓએ કંપની સાથે દલાલ હસ્તક વેપાર કર્યો હતો, પરંતુ છ વર્ષ પહેલા નુકસાન થયું હતું, જેથી ડાયમંડ એસોસિએશન ખાતે કંપની અને વેપારીઓ વચ્ચે બેઠક થઈ હતી અને કંપની સામે વેપારીઓ પાસે જે પણ મિલકત હતી તે મિલકત આપીને કંપનીએ પચાસ ટકા જેટલું ચૂકવણું કરી દેવામાં આવ્યું હતું. કંપનીને પંચની હાજરીમાં ચૂકવણું કરી દીધા બાદ ફરીથી બાર વેપારીઓ ચેક રિટર્નના કેસ સામે કરવામાં આવ્યા છે, જેના લીધે વેપારીઓ વિરોધ ઉપર ઉતર્યા છે.
એટલે એની હારે બેઠીને મેં ચર્ચા કરી અને એમણે જે પ્રકારે નિર્ણય કર્યો છે કે વિચાર્યું છે કે જે પ્રકારે એમણે વાત કરી છે એ બધી વાતને ધ્યાનમાં લઈને એમણે કીધું કે અમે આના માટે કોઈ પરિવાર એવું રજળી ન પડે એ માટેનો અમે પોઝિટિવ વિચાર કરશું અને ચોક્કસ એ બાબતમાં અમે વિચારશું, એ પ્રકારનો અમને હકારાત્મક રીતે અત્યારે જવાબ આપ્યો છે.